ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આપણા મકાનની અંદર જે ત્રીજા માળના વાડાની અંદર બગીચો છે તેની અંદર શાકનું કટિંગ કરવા માટે બેસી ગયા છીએ. આજે આપણે સરસ મજાની સેવ ટમેટાના શાકની રેસીપી બનાવવાની છે, જે તમે જોઈ રહ્યા છો. આપણા બગીચાની અંદર બેઠા બેઠા જ આપણે સરસ મજાનું શાકનું કટિંગ કરી લઈએ. સરસ મજાનું આપણું જે બગીચો છે તેની અંદર જ તે આપણે સરસ મજાનું શાકનું આજે કટિંગ કરશું. પછી રસોડાની અંદર જઈને સેવ ટમેટાની જે આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે આપણે રોટલી સાથે સર્વ કરવાની છે. તો ચાલો આપણે સરસ મજાનું બગીચાની અંદર બેઠા બેઠા કટિંગ કરી લઈએ મિત્રો. તેના માટે આપણે મટીરિયલમાં બે તીખા મરચાં લીધેલા છે, ટમેટાં લીધેલા છે, તેમજ સેવ લીધેલી છે, મીઠો લીમડો પણ લીધેલો છે મિત્રો. ચાલો તો હવે આપણે તેનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, રસોડાની અંદર આપણે હવે આવી ગયા છીએ આપણા બગીચામાંથી. હવે આપણે સરસ રીતે સેવ ટમેટાનું શાકનો વઘાર આપણે કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, ટમેટાનું પણ કટિંગ કરી લીધેલું છે આપણે, તેમાં મસાલા પણ આવી ગયા છે. તો ચાલો સરસ રીતે આપણું તેલ આવી ગયું છે, તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ થોડી રાઈ નાખશું, થોડુંક આખું જીરું, હિંગ, ત્યાર પછી તેની અંદર આપણે જે ટમેટાનું કટિંગ કરીને રાખેલું છે, ટમેટાનું ને મરચાંનું, તે અંદર ઉમેરી દઈશું. જ્યારે મન આપણને ભૂખ લાગેલી હોય ત્યારે જલ્દીથી બનાવવાનું હોય તો એવું આ ટમેટાનું શાક જલ્દીથી બની જાય છે મિત્રો. ચાલો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડીક હળદર, એક ચમચી ધાણા જીરું, તીખો મસાલો એટલે કે મરચું બે ચમચી, તેમજ લાલ મરચું એક ચમચી.
થોડો સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરશું મિત્રો. જ્યારે આપણે જલ્દીથી રસોઈ બનાવવાની હોય તો જલ્દીથી બની જતું સરસ મજાનું ટમેટાનું શાક છે મિત્રો. અને સાથે સાથે ઘઉંની રોટલી પણ આપણે સર્વ કરશું મિત્રો. ચાલો હવે તેને ગેસ ઉપર ધીમા તાપથી આપણે તૈયાર થવા દઈશું મિત્રો. તેની અંદર આપણે પાણી ઉમેરવાનું નથી, પરંતુ ડીશ ઉપર જ પાણી ઉમેરી રહ્યા છીએ રસા માટે. ગરમ કરેલું પાણી પછી આપણે થોડુંક ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, સેવ ટમેટાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે તેને શાક ઉકળી ગયેલું છે અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તો એની અંદર હવે આપણે સેવ પણ નાખી દઈએ અને સાથે સાથે આપણી ફુલકા રોટલી પણ તમે જોઈ રહ્યા છો, આપણે સેવ પણ અંદર ઉમેરી દેવાની છે મિત્રો. હવે ચાલો તો હવે આપણે તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ, તેમજ દેશી ઘીથી ચોપડી લઈએ. ગામડાની અંદર જેમ આપણે વાડીમાં જમતા હોય તેમ બગીચામાં બેસીને જમવાનું હોવાથી આપણી દેશી રીતે ટમેટાનું શાક બનાવેલું છે મિત્રો. ઘરે આવી રીતે આપણે સેવ ટમેટાનું જલ્દીથી શાક બની જાય છે. જે આપણે સ્પેશિયલ હોટલમાં જમવા જતા હોય છીએ એના કરતાં પણ સરસ મજાનું શાક ઘરે બનતું હોય છે મિત્રો. ચાલો તો હવે તેમાં આપણે થોડી કોથમીર પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો તો હવે આપણું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. રોટલી પણ આપણી તૈયાર થઈ જશે હવે મિત્રો. પછી જમવા બેસી જઈએ આપણી બગીચાની અંદર. આજે આપણે વાડી જેવો સ્વાદ લેવાનો છે બગીચામાં બેસીને. ઘણા ટાઈમથી બગીચામાં જમ્યા નથી, આજે આપણે બગીચામાં બેસીને જ જમશું મિત્રો. ચાલો તો હવે આ રીતે બધી જ હવે આપણે રોટલી તૈયાર કરી લઈએ. શાક તો તૈયાર થઈ ગયું છે મિત્રો. ત્યાર પછી આપણે જમવા બેસી જઈશું મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાનું આપણું સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તેમજ ફુલકા રોટલી પણ તૈયાર છે. થાળી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. આપણા બગીચાની અંદર આપણે જમવા માટે પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું વાતાવરણ છે, જાણે કે આપણે વાડીએ જમવા માટે બેસી ગયા હોય તેવું લાગી રહ્યું છે મિત્રો. ગામડા જેવું સરસ વાતાવરણ હોવાથી જમવાની પણ ખૂબ જ મજા આવે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા વૃક્ષો પણ ખીલી રહ્યા છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. આપણી થાળી પણ સરસ રીતે તૈયાર થઈ ગયેલી છે મિત્રો. તમે પણ જમવા માટે પધારો. આપણે આજે સેવ ટમેટાનું શાક છે, સાથે રોટલી છે, એક કાચું મરચું છે, કાંદા છે સૂકા, તેમજ છાશ છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ, કારણ કે આપણે ગામડાની ઢબે જ બગીચામાં બેસીને આજે જમવાનું છે મિત્રો, સાદું ભોજન. તો ચાલો તમે પણ જમવા પધારો. તમને જો આવા મારા video પસંદ આવતા હોય તો જરૂરથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને મારા આવા નવા નવા રેસીપીના video બતાવી શકું અને રોજે રોજે આપણા બગીચાના પણ સરસ સરસ ફૂલો પણ તમને બતાવી શકું મિત્રો. ચાલો તો આપણે હવે જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.